Banaskantha માં ચંડીસર જીઆઈડીસીમાં આરોગ્ય વિભાગના દરોડા. શંકાસ્પદ ઘીના વેચાણની બાતમી મળતા દરોડા પાડ્યા છે. ગોડાઉનમાંથી પાંત્રીસ લાખનો શંકાસ્પદ ઘીનો જથ્થો જપ્ત કરવામાં આવ્યો છે. ગોડાઉન માલિક સ્થળ પરથી ફરાર થયો. આરોગ્ય અધિકારીઓએ ગોડાઉન કર્યું સીલ. અધિકારીઓએ ગોડાઉન બહાર આખી રાત વિતાવી. સમગ્ર માહિતી સાથે જોડાઈ ગયા છે સંવાદદાતા રતનસિંહ. શંકાસ્પદ ઘીના વેચાણની બાતમી મળતા આરોગ્ય વિભાગે દરોડા પાડે છે. રતનસિંહ, શું છે વધુ માહિતી?
ચોક્કસ પ્રિન્સ, જે રીતે વાત કરવામાં આવે તો અત્યારે જે ચંડીસર જે છે, ચંડીસર જીઆઈડીસીમાં ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગના જે દરોડા છે તે પડ્યા છે. ત્યારે ગત મોડી રાત્રે ચંડીસર જીઆઈડીસીમાં ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગે બાતમી હતી ને બાતમીને આધારે રેડ કરી હતી. રેડ દરમિયાન જે શંકાથી શંકાસ્પદ જે ઘી હતું તે બનતું હોવાની ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગને બાતમી મળી હતી. ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગના જે અધિકારીઓ છે તે ફેક્ટરી પર પહોંચ્યા હતા અને માલિક ગોડાઉન છે તે તે લોક કરી રહ્યો હતો. તે સમયે જે માલિક સમય છે તે ફરાર થયો હતો અને ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગના અધિકારીઓએ શટરનો એક બાજુનો જે ભાગ સહેજ અધર કરીને અંદર જોતા ગોડાઉનમાં જે લાખો રૂપિયાનો જે શંકાસ્પદ ઘી છે તેનો મુદ્દામાલ જોવા મળ્યો હતો. ત્યારે ફેક્ટરીના માલિકને અધિકારીઓએ અનેક કોલ કરવા છતાં પણ જે ફેક્ટરી માલિક છે તે હાજર ના રહેતા. એ એ જે ડ્રગ્સના અધિકારીઓને ગોડાઉન સીલ કરવાની ફરજ પડી હતી. ત્યારે અધિકારીઓએ ગોડાઉન સીલ કરી કડકડતી ઠંડીમાં જે આખી રાત જે ગોડાઉન આગળ વિતાવી હતી. ત્યારે ગોડાઉન સીલ કરી ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગે અત્યારે તો આગળની કાર્યવાહી છે તે હાથ ધરી છે. ત્યારે જે આ ફેક્ટરી છે, જ્યાં ગોડાઉન છે ત્યાં આગળ પણ ચાર મહિના અગાઉ પણ જે ફેક્ટરીમાંથી પાંત્રીસ લાખનો જે શંકાસ્પદ ઘીનો મુદ્દામાલ છે તે જપ્ત કરાયો હતો. ત્યારે અત્યારે સમગ્ર મામલે અધિકારીઓ છે ત્યાં આગળ તો ફેક્ટરીને સીલ કરી છે, ગોડાઉનને, અને વધુ જે તપાસ છે તે હાથ ધરી રહી છે.
સમગ્ર માહિતી બદલ રતનસિંહ આપનો આભાર.